તો મિત્રો નમસ્કાર, હું નિકુંજ પડિયાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે હેલ્થની અંદર કે એવું અફલાતૂન રિઝલ્ટ મળ્યું છે કે જે લેડીઝને એવો પ્રોબ્લેમ હતો કે ખાટલામાંથી ઊભું નહોતું થવાતું, કે કેટલા મહિના, કે 7 મહિનાથી એવો પ્રોબ્લેમ હતો અને આપણે એવાને એટલું જબરજસ્ત રિઝલ્ટ આપ્યું છે. તો આજે એમને હું વિઝિટ કરવા માટે આવેલો છું. તો આજે એમને પૂછીશું કે એમને શું શું પ્રોબ્લેમ હતા. નમસ્કાર મેડમ, શું નામ તમારું?
નમસ્કાર. દિવ્યા ગામિત.
દિવ્યાબેન ગામિત. ગામ કયું તમારું?
બેડચીત.
બેરચીત ગામ, તાલુકો?
ડોલવણ.
તાલુકો ડોલવણ અને ગામ બેરચીત. ઓકે, તો દિવ્યાબેન, તમારે શું પ્રોબ્લેમ હતો?
ચલાતું નહીં હતું, ઉઠાતું નહીં હતું.
ચલાતું નહીં અને ઉઠાતું નથી. કેટલા ટાઈમથી હતો?
7 માસ.
7 મહિનાથી પ્રોબ્લેમ હતો, બરાબર છે.
હા.
તો ઓકે, તો કેવી રીતને એવું થયેલું તમારે કે ખાટલામાં કઈ રીતનો પથારી વસ્ત પડી ગયેલા, બાઇક પરથી પડી ગયેલા?
બાઇક પરથી પડી ગયેલી ત્યારથી. હા.
તો ખાટલામાંથી તમે જાતે કોઈ ઊભું થવાતું હતું કે કોઈ બીજા કોઈ ઊભું કરતા?
નહીં, ભાઈ બેન હતા.
એમની ભાઈ અને બેન તમને પકડીને ચલાવતા હતા. ઓકે, તે લગી તો ઊભું નહોતું, એમને એમ તમારાથી ચાલી શકાતું નહોતું.
ના.
અને પછી તમે એની મેં કઈ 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 દવાઓ વાપરેલી પહેલાં એમાં?
પહેલાં હોસ્પિટલમાંથી દવા લીધી હતી.
હોસ્પિટલમાંથી કેટલો ખર્ચો લાગેલો?
71,000.
71,000 રૂપિયા ખર્ચો લાગેલો. તો પછી એનાથી શું ફાયદો થયો?
ફાયદો નહીં થયો.
એનાથી કંઈ ફાયદો નહીં.
ના.
ઓકે, તો પછી તમે શું એને કઈ એ તો કરાવ્યું હશે ને તમે?
યુટ્યુબ પર વિડીયો જોયો હતો.
યુટ્યુબ પર તમે સર્ચ કર્યું કે આના માટેની કઈ દવા હશે એવું.
એટલે હા.
તો ઓકે, તો પછી યુટ્યુબ પર મારો વિડીયો તમને અડે ચડી ગયો.
હા.
ઓકે, તો મિત્રો, મારો યુટ્યુબ પર વિડીયો મારો એમને મળ્યો અને યુટ્યુબ પછી મને કોન્ટેક્ટ કર્યો અને કોન્ટેક્ટ કર્યા પછી મેં એમના ઘરે ગયો અને ઘરે ગયા પછી મેં એમને આ સલાહ આપી કે તમે આટલી પ્રોડક્ટ એમને વાપરો એવું કીધું. તો તમે આ કેટલા દિવસ તમે પ્રોડક્ટ વાપરી અહીંયા?
20 દિવસ.
ખાલી 20 જ દિવસ. 20 દિવસમાં શું ફાયદો થયો, ખાલી એ રિઝલ્ટ બતાવો મને. તો મિત્રો, એમનું રિઝલ્ટ તમને બતાવો, તમે એકવાર ચાલીને બતાવો તો તમને ખ્યાલ પણ આવે કે મિત્રો તમે જોઈ શકો છો કે અમને કેટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું. તો મિત્રો તમે જુઓ, એકદમ જ ઊભા થઈને ચાલવા માંડ્યા છે. જુઓ, આપોઆપ ચાલે, કોઈ એમને સપોર્ટ નહીં, કોઈ એ નથી. જુઓ, એમ જ ચાલે છે, નથી કોઈ ચાલીને એમને ચલાવતો. તમે મિત્રો જોયું હશે કે એમને એકદમ નેચરલી જે રીતના આપણે ચાલવાનું છે એ રીતનું ચાલતા થઈ ગયા છે. પહેલાં આ કેટલા દિવસમાં આમ ચાલતું, આમ ચાલુ થવાનું થયું?
અઠવાડિયું.
અઠવાડિયું થઈ ગયું.
હા.
મિત્રો, અઠવાડિયું એમને થઈ ગયું છે, એનો ચાલતા ફરતા થઈ ગયા. હવે કોઈ પકડવાની કોઈ શક્યતા ખરી કે કોઈ પકડીને ઉચકે એવી રીતનો કઈ જાય નહીં?
ના.
ઓકે, તો મિત્રો આ પ્રોડક્ટ વાપરી તો તમને કેવું લાગી?
સારું.
એનો સ્વાદ છે, એનું એ કેવું છે બધું?
સારું.
ઓકે, તો મિત્રો, એમને પ્રોડક્ટ વાપરી છે આપણી છે આ કરક્યુવેદા વાપરી છે અને આ છે સેલ સ્ટાર્ટ. ખાલી હજુ તો અડધી જ પતી છે મિત્રો, તમે જોઈ શકો છો, ખાલી અડધી જ પ્રોડક્ટ હજુ પતી, એની મેં જબરજસ્ત એમને રિઝલ્ટ મળે. જો તો આખી પતશે તો શું રિઝલ્ટ મળશે તમને હજુ બીજા વિડીયોમાં પણ બતાવીશ. તો મિત્રો, તમારે શું કહેવું છે આ દવા વિશે?
બધાએ યુઝ કરવી જોઈએ.
મિત્રો, બધા યુઝ કરી જુઓ અને તમારે પણ જો આવો કંઈ પ્રોબ્લેમ હોય, ગમે તેવો પ્રોબ્લેમ હોય, આપણી પ્રોડક્ટ એવી છે, આયુર્વેદિક દવા છે, એવી દવા છે કે તમારા શરીરની કંઈ બી પ્રોબ્લેમ હશે તો સોલ્યુશન આવશે. પણ એનો કોર્સ કર્યો તો કમસે કમ 6 મહિનાનો એનો કોર્સ કરી લેજો, તો ગમે તેવો પ્રોબ્લેમ હશે તો સોલ્યુશન થઈ જશે. તો ઓકે, મારી જો યુટ્યુબ ચેનલ પર નવા હોય એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવનારી નવી અપડેટ મળતી રહેશે. તો એમનો કોન્ટેક્ટ નંબર પણ આપી દેજો.
9099825278.
ઓકે, તો આ એમનો કોન્ટેક્ટ નંબર છે અને ગામનું નામ કઈ દીધું?
બેડશીટ.
બેચીત ગામ છે એમનું. ઓકે.